જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને આ આજે આપણે પક્ષીઓને દાણા ડાળીને વ્લોગની શરૂઆત કરવાની છે. તો ચલો મિત્રો, તમે જોઈ શકો છો વ્લોગમાં પક્ષીઓને દાણા ખાવા અને પાણીની વ્યવસ્થા કેવી સુંદર રીતે કરેલી છે. તો મિત્રો, આપણે પક્ષીઓને દાણા નાખીને ત્યાંથી નીકળી ગયા છીએ આપણા ખેતર તરફ, કારણ કે આ આપણા ખેતરમાં થોડુંક કામ હોવાથી આપણે ઘરેથી ખેતરની તરફ જલ્દી નીકળી ગયા છીએ. અને તમે વિડીયોમાં જોઈ શકો છો અમારા ખેતર તરફ જવાનો રસ્તો કેટલો ખરાબ છે અને આગળ રોડ પણ આવે છે, તે હું તમને આ વિડીયોમાં બતાડું આગળ. મિત્રો, આપણે તે ખરાબ રસ્તાથી રોડ પર આવી ગયા છે, તો તમે જોઈ શકો છો અહીંયાથી અમારું ખેતર ઘણું દૂર નથી. ત્યાં અમે થોડુંક કામ છે, શું કામ છે તે હું તમને ત્યાં જઈને બતાડું છું. ફિલહાલ તમે બ્લોગ જોવાનું ચાલુ રાખજો અને અમારો બ્લોગ ગમે તો લાઈક પણ કરજો. ફાઇનલી મિત્રો, આપણે આપણા ખેતરમાં પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો ત્યાં સામે છે આપણા ખેતરનો ગેટ, એટલે કે ઝોપો. તો તમે જોઈ લો, આપણી દેશી ભાષામાં ઝોપો કહેવાય એને. તો મિત્રો, ફાઇનલી આપણે આપણા ખેતરમાં આવી ગયા છીએ અને આપણા ખેતરમાં આપણે આજે એરંડા ખોરવાનું કામકાજ ચાલુ કરવાનું છે, કારણ કે તેમાં બહુ ખોળ ઉગજી ગયું છે, તેના કારણે આપણે એરંડા જ ખોરવાના છે. ત્યાર પછી મિત્રો, આપણે આજે ખેતરનું કામ પતાવીને આપણા ઘર તરફ નીકળી ગયા છીએ. તો તમે જોઈ શકો છો વિડીયોમાં કે આપણે આપણા ઘર તરફ નીકળી ગયા છીએ. તો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને હવે સાંજનો સમય થઈ ગયો છે, ભેંસો દોવાનું ચાલુ છે અને આપણે હવે જવાનું છે ગામમાં, કારણ કે ત્યાં ડેરીએ દૂધ ભરાવા જવાનું છે. તો તમે વિડીયો જોવાનું કન્ટિન્યુ રાખજો, હું તમને તે પણ બતાવીશ વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો, આપણે હવે નીકળી રહ્યા છીએ ગામની તરફ દૂધ ભરવા માટે. અને તમે જોઈ શકો છો આ છે પ્રિયા, કેટલી ક્યુટ છે, તો તમે જોઈ શકો છો વિડીયોમાં. અને હજી વિજય આવ્યો નથી બાઇક લઈને, એટલે આપણે શૂટિંગ કરી રહ્યા છીએ. અને આ બાજુ છે મગફળી આપણી અને સામે છે ખેતર અને આ બાજુ છે આપણા એરંડા. તો તમે જોઈ શકો છો વ્લોગમાં. અને ફાઇનલી વિજયભાઈ આવી ગયા છીએ બાઇક લઈને અને હવે નીકળીએ છીએ અમે ગામ તરફ. તો તમે જોઈ શકો છો, સૌથી પહેલાં આપણે પ્રિયાને બેહાડીએ બાઇકમાં, પછી આપણે બેસીએ.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ડેરીએ દૂધ ભરાવવા માટે અને તમે જોઈ શકો છો, અહીંયા બેઠા છે આપણા રાહુલભાઈ. અને તમને અમારો વ્લોગ પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.